ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવાનું છે, કોઈ દાંત ન કાઢે. એને ઉભા રહેતા આળા ચડે છે. આ પાકિસ્તાન વાળા જેટલા બોમ્બ નાખે છે ને, એ બોમ્બ આની થ્રુ નાખવામાં આવે છે. જો માં નેવરા બેઠા બેઠા એક જુગાડ કર્યો. કોઈ દાંત ન કાઢતા, નહીં ઠામડા ઉટકવાનો છે. જો
તાળું 42 કરોડ નું મારેલ છે જો.
સડી જાય તો હોય ફોન મૂક, તું સડી જાય. વસ્તુ બતાવવાની છે. જો આ વસ્તુ હું છે ને કોઈને ખબર હોય કોમેન્ટ કરજો. મેં આજ જોઈ. અને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. ઘણા આશા આપણે આવ્યા છીએ ગામડે. જો તમે મારા વેહ જોઈએ, અત્યારમાં સવારના 7:30 વાગી ગયા છે. આપણે હવે કામે ચડવાનું છે, એટલે પહેલાં તો દૂધ ભરવા જવાનું છે, કે બેલી આંકવાની છે. મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આ દૂધનો બવણો ક્યાં છે? આ બે છે કે આવડા બવણાને આપણે અહીંયા બાંધવો પડશે પહેલાં તો. કોઈ દાંત નથી કાઢવાના, એક વાત કહું છું. આપણે છે ને દૂધ ભરવા જવાનું હતું ને ટુ વ્હીલમાં બાંધ્યું છે ને ટુ વ્હીલ નહીં જવાનું, ટ્રેક્ટર લઈને આપણે દૂધ દેવા જવાનું છે. જો બેલી છે એ છોડવી પડશે, પછી લારી જોડાવાની છે. ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવાનું છે, કોઈ દાંત ન કાઢતા. છોડી નાખી પણ ટોપલી હોતી. પંચર તો હવાર એક વાગી છે તો ખરી, વાંધો નહીં. પંચર તો કાલે હવા આવી જતી હતી, બે નાખતા હતા ને. હવે હાલીને જવું પડશે દૂધ ભરવા. તો મિત્રો આજ છે ને શનિવાર છે ને અત્યારના પોરમાં 7:30 વાગ્યાનો છોકરા તો સ્કૂલે આવે. અમે શનિવાર તો હોય ને તો અમુકને પેટમાં જ દુખતું હોય દર શનિવાર. કાની સ્કૂલે ન આવવું પડે ને એટલે સવારના પોરમાં કોણ એવી બધી તસદી લે. તો 10 વાગે પરાણે સ્કૂલે આવતા હોય. હવે પાણકો ગોતે છે આ ભાઈ, પાણકો મૂકીને બેલી આંખવાની છે. એને ઉભા રહેતા આળા ચડે છે. આ વાદળા થશે, વરસાદ નો આવે તો સારું. તો મિત્રો આપણે છે ને પાણો બાંધી તો છે હજડમાં અને બોમ્બ ખાવા. આ પાકિસ્તાન વાળા જેટલા બોમ્બ નાખે છે ને એ બોમ્બ આની થ્રુ નાખવામાં આવે છે. જો બોમ્બ ખાય છે. પાણો બાણો બાંધી દીધો છે, ટ્રેક્ટરને સેલેપ મારવાનો.
નાસ્તા પાણીનો બ્રેક પડ્યો છે. બ્રેકમાં નવરા બેઠા બેઠા એક જુગાડ કર્યો છે. એક તો અહીંયા દાંતણી મૂકવાનો જુગાડ કર્યો છે. બીજા નંબરમાં તો પતરાને બેવડું કરી આમાં નાખ્યું છે, જેની લીધે આ નાની નાની માંડવી હોય ને ડટાઈ ને. હવે ટ્રાય કરીએ તો હાલે ઠીક છે, નકર પાછું હતું એને કાઢીને મૂકી દેવાનું, જેમ આંકતા એમ હાંકવા માંડવાનું. એટલે શરૂ કર, તો જોઈએ કેમ થાય કેમ નહીં. મિત્રો, લાગે છે થોડું થોડું સક્સેસ હોય એવું, કારણ કે બીજી કે માંડવી માંડવી નીકળતી નથી. તો લાઈવ જોવો. આપણે ઓલી ટેકનોલોજી સક્સેસ થઈ ગઈ. મસ્ત હાલી હો, પણ મસ્તીનું હોપડું બની ગયું છે. જો મિત્રો, નેપિયરનું આખું ટ્રેક્ટર ભરી લીધું છે. લાલ સોળ થઈ ગયા જો અહીંયા હાથ ને બાથ ને બધું. આ તો આખો લાલ સોળ થઈ ગયો. હવે ક્યાં જાય? કોઈ દાંત ન કાઢતા નહીં, જો ઠામડા ઉટકવાનો છે. જો કરવું પડે ભાઈ, વાડી જવું એટલે બધું કરવું પડે. એ શીખવું જરૂરી છે. હા, શીખવું જરૂરી છે, કાંઈ આવે. એમ તો વાંધો નહીં, ઠામડા ઉટકતા આવડે જ છે. ઠામડા સક્સેસફુલી ધોવાઈ ગયા છે. બધા જ નહીં તો હરખા ધોય.
હરખા ધોયો.
અરે એમાં થોડું કઈ ઘટે. હા, એ તો ખબર છે. સમય સંજોગે બધું કરવું પડે. સમય સંજોગે ઠામડા ધોઈ લેવા પડે.
કોઈ દાંત કાઢો નહીં.
દાંતો કાઢે હારી જ છે. જો પંખો છે,
ટ્યુબલાઇટ છે, ખાટલો છે, ગોદડું છે.
મેં એક આ છે ભેગો. વાવાઝોડું આવ્યું ને તો જો ઓડી પડી ગઈ.
તાળું 42 કરોડ નું મારેલ છે જો.
મારી દીધો કે બાકી છે?
બાકી તાળું મારો.
આ વાવાઝોડામાં ખૂણો પડ્યો બોલ.
ખૂણામાં જ પવન ક્યાંથી આવ્યો છે?
ખૂણા પવન ને ખૂણા પાણી નીતર્યું ને એટલે પડે.
3 ટન.
ટ્રેક્ટર ભર્યું છે આપણી પાસે છે ને, એક રિસ્ક વાળું કામ શું છે, ટ્રેક્ટરને અહીંથી બહાર કાઢવાનું છે. ડેલા પર ડેલા પર કેવા ખાડા છે ને તો બતાવું આગળ. મિત્રો, વાડિયા હતા ને અત્યારે 5:30 5:45 થયા, બધાને ભૂખ લાગી છે. વાડિયામાં પોપિયા પાડવાના છે. નીચે સડી જાત તું અહીંયા જા પાડ. કેવા મસ્તીના પાકી ગયા છે. આ નાસ્તો બસ્તો ગોતવા ન જવો પડે. લાય ફોન લાય. સડી તો ભાઈ, એ પોપિયા ક્યાં પોપિયા છે? વાહ વાહ ભાઈ વાહ. લાય કયું ઉતારી બગડેલા ભલે રહ્યા.
આ તો રવ બામડા થઈ ગયો.
માથે નો.
વાહ નીજુ વાહ. 3 ને 3 6 ને એક ઓઇલ પાંદર નાખ્યું. ક્યાં નાખ્યું? હવે છે આપણે અહીંથી ટ્રેક્ટર બારું કાઢવાનું. તો પેલા ગાડી કાઢી લેજો, નકર પછી નહીં નીકળે. ઓલા ખાડામાં પાણા નાખી દેજે. આપણે મિત્રો ટ્રેક્ટર કાઢવાનું છે. આમ જો આ વરસાદને લીધે એટલો ખાડો પડી ગયો છે, નીકળી જાય તો સારું. ફાઇનલી નીકળી છે જો સક્સેસફુલી. જો ટ્રેક્ટરે ખાલી કરી નાખ્યું છે. વસ્તુ બતાવવાની છે. જો આ વસ્તુ હું છે ને કોઈને ખબર હોય કોમેન્ટ કરજો. મેં આજ જોઈ. અને શું કહેવાય, કટવણી. કટવણી આ કામ ઓલા કાંટાળા તાર હોય ને એને થાંભલારે બાંધતો હોય ને તો ખેંચવામાં કાંઈ આવે. મેં પહેલી વાર જોયા. બીજું આ દેશી જુગાડ કર્યો તો જુગાડ મસ્ત કામ આવ્યો છે. માંડવીને ઓઇલ ડટાઈ જાય ને ડટાઈને બે બાજુથી ધૂળ નીકળી જાય. નાના નાના છોડો હોય ને એ વધારે ડટાય. આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખી. કેવું રહે? બહુ સારામાં સારું રહે. આજનો વ્લોગ વિડીયો પૂરો કરીએ. મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ.